બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં ટ્રેક બનાવવા ઉપયોગમાં લેવાતા લોખંડના સળિયા તથા લોખંડની એંગલની ચોરીના અનડિટેક્ટેડ ગુનામાં ચોરી કરનાર આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી અનડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન police. Police inspector Shri P N Vaghela નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે surveillance police sub inspector Shri N D ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ નરસિંહભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે પેરીસ્વામી ચલમુથ્થુ પલ્લન, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે નીલગિરી સર્કલની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં, લિંબાયત, સુરત શહેર નાઓને સચિન દૂરદર્શન ટાવર ચાર રસ્તા પાસેથી પકડી પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ્સમાં ટ્રેક બનાવવા ઉપયોગમાં લેવાતા લોખંડના સળિયા તથા લોખંડની એંગલની, જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી સચિન પોલીસ સ્ટેશન ચોરીનો અનડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.